ઝાડ જેટલું ઊંચું આકાશ તરફ વધે એ પ્રમાણે એના મૂળિયા જમીનમાં ઊંડા જવા જોઈએ. જો મૂળ જમીનમાં ઊંડે સુધી ન જાય તો એ ઝાડવું વાવાઝોડા સામે ટકી ન શકે. એમાં જીવનનું ઝાડવું પણ અસ્તિત્વની જમીનમાં શ્રદ્ધારૂપી મૂળિયા ઊંડે સુધી જવા જોઈએ. જો એ શ્રદ્ધાના મૂળિયા મજબૂત નહીં હોય, આપણે ટકી નહીં શકીએ, ધર્મ નહીં ટકી શકે. અને એટલા માટે જ આપણા શાસ્ત્રો કહે છે કે આદૌ શ્રદ્ધા. સૌથી પહેલી વહેલી જે વસ્તુની જરૂર છે એ છે શ્રદ્ધા. આપણી શ્રદ્ધા આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં, આપણી શ્રદ્ધા આપણા સાધુ સંતોમાં, એની વાણીમાં, આપણી શ્રદ્ધા ઈશ્વરમાં. શ્રદ્ધા છે ને એ પાર્વતી છે, વિશ્વાસ મહાદેવ છે. ભવાની શંકર વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ. વિશ્વાસરૂપી શંકર જો તમારા જીવનમાં નહીં હોય, જીવન બહુ મુશ્કેલ બની જાય. તમે ખાવા બેસો ને તમને વિશ્વાસ ન હોય, એની જગ્યાએ અવિશ્વાસ થાય ને શંકા થાય કે આમાં કોકે ક્યાંક ભેળવી તો નહીં દીધું હોય ને, નિરાતે ખાઈ શકો? તમે જે વ્યક્તિને મળો છો અથવા તો તમે જેની સાથે રહો છો એનામાં તમને વિશ્વાસ ન હોય, જીવન બોજ બની જાય. આપણા વડીલો એમ કહેતા કે વિશ્વાસે વાણ હાલે, અને વિશ્વાસ આંધળો નહીં. આપણે બે બે આંખ્યું છે ને તોય આપણે બે આંખે આંધળા નથી કહેવાતા. મહાદેવને ત્રણ આંખ્યું છે, ત્રિલોચન છે. મહાદેવ વિશ્વાસ છે, એ આંધળો ન હોય. હકીકતમાં આ જ્ઞાનરૂપી ત્રીજી આંખ જેની ખુલી ગઈ છે એ વિશ્વાસ. જ્ઞાન એટલે જાણવું, અનુભવ કરવો. મેં આ માણસને જાણ્યો છે, મને એનો પૂરો અનુભવ છે, મને એનામાં પૂરો વિશ્વાસ છે.
આ વિશ્વાસ એ જ કલ્યાણકારી. શિવનો અર્થ થાય કલ્યાણકારી. વાતે વાતે અવિશ્વાસ, વાતે વાતે શંકા, વાતે વાતે વહેમ, એમાં જીવન બહુ કઠિન થઈ જાય. વિશ્વાસ. અને એમાંય ધર્મના ક્ષેત્રમાં વિશ્વાસ વગર ન ચાલે. ઈશ્વર જેવી કોઈ સત્તા છે, એવી કોઈ પરમ શક્તિ છે, એ આપણને વિશ્વાસ છે. ભલે દેખાય નહીં પણ તોય છે એવો દ્રઢ વિશ્વાસ. હવા નથી દેખાતી પણ છે, એનો અનુભવ થાય છે ને. પરમાત્મા દેખાતો નથી પણ છે. દરેકે દરેક પદાર્થ, એક લાકડું કેમ ન હોય, એક પથ્થર કેમ ન હોય, એ શક્તિનું જ રૂપ છે. આવું ભૌતિક વિજ્ઞાન પણ કહે છે. આ બધું એનર્જીનું રૂપ છે. શક્તિના જ આ બધા અલગ અલગ રૂપો છે. ઝાડવું જડ લાગે, પાણી જડ વસ્તુ લાગે, અગ્નિ જડ વસ્તુ લાગે, પૃથ્વી, વાયુ આ બધું જડ લાગે, પણ એ રૂપમાં દૈવી શક્તિ રહેલી છે. વિજ્ઞાન પણ આ વાતને માને. There is energy and nothing but energy. ઉર્જા સિવાય બીજું કંઈ નથી. શક્તિ. પાણીમાં શક્તિ છે એટલે પાણી પીને જીવો છો. અનાજમાં શક્તિ છે એટલે અનાજ ખાઈને તમારું શરીર ટકે છે. વાયુ, પ્રાણવાયુ, એમાં તાકાત છે તો ફેફસા તમારા ચાલે છે, શ્વાસોશ્વાસ ચાલે છે અને જીવો છો. અગ્નિમાં શક્તિ છે. આ સૂર્યનારાયણ એનો પ્રતિનિધિ પૃથ્વી ઉપર એટલે અગ્નિ. સૂર્ય એ પણ અગ્નિનું સ્વરૂપ છે. તેજ તત્વ.
આ સૂર્યનારાયણ ન હોય ને તો આ પૃથ્વી ઉપર જીવન જ ન હોય. વિજ્ઞાન પણ કહે છે કે જે દિવસે સૂર્ય નહીં રહે એ પછીની આઠમી મિનિટે પૃથ્વી ઉપરનું જીવન નષ્ટ થવા માંડશે. કેમ આઠ મિનિટ પછી? કારણ કે સૂર્યના કિરણને સૂર્યથી અહીંયા પૃથ્વી સુધી પહોંચતા આઠ મિનિટ કરતા